અત્યારે સાડા આઠ વાગ્યા છે, પણ સવારનું વાતાવરણ જુઓ તમે. શેરુબેન થેલીઓ ભરે છે. કાગળ ઢાંકી દીધો, અહીંયા ઢાંક્યો. અંધાર જોવા, આ અંધાર છે ને જિંદગીમાં આપણે પહેલી વાર જોયો છે એવો અંધાર છે. અત્યારે નવ વાગ્યા, સવારના છ વાગ્યા હોય ને એવું વાતાવરણ છે. તો આજનો દી છે ને બહુ ખતરનાક છે. વરસાદ એવો ઊભો કરે જો, કાંઈ દેખાય વાવાઝોડા સાથે વરસાદ હો ભાઈ. વરસાદમાં ભીજા ખાવાની મજા આવે.
મજા આવી મમ્મીને તો મજા.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. ને આજે પાછું ફરી એકવાર વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે હજી ઉનાળો હાલે છે નહીં છતાંય ચોમાસું બેસી ગયું એવું લાગે, કારણ કે કેટલા ટાઈમથી લગભગ પંદર દિવસ થયા. વચ્ચે આમાં થોડાક દિવસ જ તડકો રહ્યો, બાકી છે ને અંધાર છે ને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ જાય. અને ઘણીવાર વરસાદે આવ્યો છે. તો આ જો ફરીવાર અત્યારે સાડા આઠ વાગ્યા છે, પણ સવારનું વાતાવરણ જુઓ તમે, અંધારું છે. આજે આમ છ વાગ્યા હોય ને એવું લાગે, તો મોબાઈલમાં થોડીક જે વાળું દેખાય, ચોખ્ખું દેખાય આમ. બાકી છે ને હજી અંધાર બહુ છે. અને જો કાલ બાજરો કઢાવ્યો હતો, અલર આવ્યું હતું, કારણ કે વરસાદનું વાતાવરણ હતું. બાજરો જો કાઢી નાખ્યો કાલે આપણે. બીજે જો જે પૂળા એમને પડ્યા છે, શેરુબેન થેલીઓ ભરે છે, કારણ કે વેવી ઘરે નાખવાનો છે. અને વરસાદ જોવો તમે, આમ ખૂબ અંધારેલો છે. વરસાદ આવે ને એ માટે એને પહેલાં વેવી નાખવાનો છે. જે બાજરો આમ લીલો હતો, સુકાવા દેવાનો હતો, પણ છે ને વરસાદના કારણે વેવીને ઘરે નાખવો પડશે, નહીં પાછો પલળી જાય એવું થાય આમ. અહીંયા તો કેટલો અંધાર છે. હવે આટલા એવામાં મને શરમ લાગે. શું તું
અરે અમે આમ.
અહીંયા કાગળ ઢાંક્યો, પછી અહીંયા ઢાંક્યો, અમે કાગળ ઢાંક્યો, હજી કાગળ ઢાંકી રહ્યા ને એટલે વરસાદ શરૂ થઈ ગયો ઝરમર ઝરમર. અને આ અંધાર જો કાળું ભૂષણ જેવું થઈ ગયું છે. આ અંધાર છે ને જિંદગીમાં આપણે પહેલી વાર જોયો છે એવો અંધાર છે. ફોનમાં ક્લેરિટી તો સારી આવે છે, ચોખ્ખું દેખાય છે, બાકી અંધાર છે ને બહુ એટલે બહુ છે.
એકદમ. અત્યારે નવ વાગ્યા, સવારના છ વાગ્યા હોય ને એવું વાતાવરણ છે, એની કરતા વધારે. આ ઓકો થઈ રહેશે જો શરૂ વરસાદમાં, ઝરમર ઝરમર વરસાદ વરે છે. બાકી તો આજનો દી છે ને બહુ ખતરનાક છે. લાઇટ આવી ગઈ જો, અંધારું થઈ ગયું અને વરસાદ જો લેવા મીણો છે. હવે
ઓલી તાલપત્રી ગટકો નાખો થોડો.
કઈ તાલપત્રી?
ફૂલે.
ના ના,
આ ઓલી તાલપત્રી ગટકો દેખાય. માથે નાખો.
ઓહો હો, એ કાંઈ દેખાતું. વાવાઝોડા સાથે વરસાદ હો ભાઈ, ભૂકા જ કાઢી નાખ્યા. હવે કાંઈ દેખાતું નથી. આ બધું જો આપણો ફાળવા બાળવા બધું, આ તો સવારમાં રીંગણા તોડ્યા હતા ઈ ફેલ, બધું ખુલ્લે. આમ જો ખેતરો બહાર પાણી કાઢી નાખ્યો. આમ જો કડાકો થાય હમણાં, વીજળી થઈ, બહુ પવન છે. આપણે એને ભગવાનની દયા છે, કારણ કે બાજરો વેવાઈ ગયો, એને આ જો કાગળ અહીંયા ઢાંકી દીધો, બે ઢીગલા નીણના બે ઢાંક્યા, એક અહીંયા ગંજી હતી ઢાંકી દીધી, અને પછી વરસાદ શરૂ થયો છે એટલે સારું છે. મેં તો એને ઘણું નુકસાન આવે, બાજરો બાજરો વેવી નાખ્યો, નીણે ઢાંકી ગયું. બાકી તો વરસાદનો જો આનંદ માણો, વધારે વરસાદ છે હારે છે ને પવન ને ગાજવીજ સાથે છે ને એટલે થોડુંક કેવર આવે. અહીંયા જો મારા મોટા બા જો શરૂ વરસાદમાં કેમેરામાં પાણી આવી ગયું છે, કારણ કે વરસાદ શરૂ છે ને એટલે પાણી આવી જાય કેમેરાની તરફ. તો મિત્રો અત્યારે છે ને વરસાદ રહી ગયો છે અને હજી કડાકા ને ભડાકા શરૂ છે. પા જો સાબલા વરણા અને ખેતરમાં પાણી તો હાલી જ ગયા છે, પણ જમીન કીધું ની તરહી હોય ને એટલે સૂહી ગઈ છે. આ જો ખડ બધું હુઈ ગયું જાય રહી ત્યાં, કારણ કે પવન હારે બહુ હતો. હજી આ બાજુ પાછો અંધાર છો છે અને આ બાજુ ઉઘાડ છે, એટલે થોડીક વારમાં પાછો વરસાદ આવવો જોઈએ. ડોલર આપણા રીંગણા છે ને આજમાં પડ્યા રહ્યા છે, કારણ કે જો વરસાદના કારણે અહીંયા લગી તો વાસટ આવી ગઈ. આ બધું જો વાડીમાં પાણી ભરાઈ ગયું છે. વરસાદ છે ને તાબડીએ પડ્યો છે, આમ તો પગમાં ગારો છોડતો નથી ત્યારે, નહીંતર તો આમાં એને ખૂતી જાય એટલો ગારો થાય. હા, ત્યાં હું ના જો આમાં ટાશ નખાવાની હતી, પણ હજી સોમાવો બેઠો નથી તોય વરસાદ આવ્યો એટલે છે ને પાણી ભરાઈ ગયું. બાકી તો અત્યારે ટાશ નખાઈ દેવાની છે સોમાવો બેહે નહીં પહેલાં. અને આ બાજુની વાડીમાં જો પાણી ભરાઈ ગયું છે, બહુ ડેમ ભરાઈ ગયો આખો. વરસાદ રહી ગયો છે, શરૂબેન બનાવે છે ભજીયા. ભજીયાનું કામ શરૂ કરી દીધું. વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે કા?
અને મમ્મીને મોઢામાં આવી જશે મરચું, મરચું આવી ગયું.
હું શું એવું છે?
એ કે મરચું મરચું નાખ તો મરચું ખાધું ને તો આખા તીખ તીખ લાગે છે મમ્મીને.
લઈ તો
આને આખી જિંદગી ભજીયા નહીં બને. મજા આવી મમ્મીને તો મજા.
દવાડા નીકળો. વરસાદ રહી ગયા પછીનો માહોલ જુઓ, શાંત વાતાવરણ થઈ ગયું એકદમ. આ ઓઘો જો પડી ગયો એક તો ઘડીક તો છે ને એટલો વાન એટલો પવન આવ્યો ને કે આમ લાગતો બહ બહાટી બોલાવી હતી. અત્યારે બનાવી નાખ્યો છે મકાઈનો શેવડો સરસ મજાનો, અને ઉપર સોસ સેવ નાખી છે. અત્યારે ને મકાઈનો શેવડો ખાવાની મજા બહુ હોય. નાખી સેવ નાખામાં આજે. બસ બસ.
એટલે તમે એલા એમાં બે લીંબુ નહીં બાપા.
હમ એ તારે ના ખાવો હે? નાસ્તા પાણી કરી થોડીક વાર આવી જશે વાડીમાં બે હવા, કારણ કે મસ્ત મજાનો પવન આવે તો પવનની મોજ લઈ ઘડીક. અને આ જો વાડીમાં બધો બિયારો ઉગી ગયો છે, હરિયાળી બની ગઈ. આ બાજુમાં જો સફેદ છે એ ડુંગળી છે. આમ તો કમોસમી વરસાદ આવે આમ નુકસાનકારક, ખેતર ખાલી હોય ને એટલે ફાયદો થાય, કારણ કે આ જે બિયારો હોય ને એ બધો ઉગી જાય. હવે આમાં છે ને ખેડી નાખે ને એટલે ઘણો ખરો બિયારો છે ને ઉગે નહીં, કારણ કે જો જેટલો બિયારો હતો એ બધો ઉગી ગયો છે.
ડાયરેક્ટ ખેડાવી નાખે એટલે આ બિયારો બધો પડી જાય, પછી જે કાંઈ વાવવું હોય વાવી દે, એટલે છે ને આમ ફાયદો થાય. અને બે હું તો બે પાડીઓ અહીંયા બાંધી દીધી, કારણ કે અમે પાણી ભરાઈ ગયું હતું ફૂલ, એટલે અહીંયા બાંધવી પડી. બાકી તો ગારો તો વરસાદ આવે એટલે વાડીઓમાં ગારો થાય જ. આ તો વાહડા લેવા હતા માંડવો બનાવવા, પીડા હે અહીંયા પલ્લી ગયા.